માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે Mahindra Thar 4x4 Thar જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડલ 2023ના મોડલની Thar છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, તેના પર તમારે બધી જ માહિતી મોકલી આપી, ફોટા સાથે આપણે જાહેરાત કરી આપીશું. આપણે વિડીયો બનાવીશું, કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ બનાવીએ છીએ.
ફ્રી.
તમે આ Thar જોઈ રહ્યા છો, તે 2023ના મોડલની Thar છે. વન ઓનર, વીમો ચાલુ છે એવું આ ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ Thar 20,000 કિલોમીટર ચાલેલી છે. નોન એક્સિડેન્ટલ છે, ક્યાંય કોઈ ગાડીનું એક્સિડન્ટ પણ થયેલ નથી. શોરૂમ કન્ડિશનની અંદર તમને આ Mahindra Thar જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, શોરૂમ કન્ડિશનની અંદર તમને આખી ગાડી જોવા મળશે. આ ગાડીની કિંમત વિશે વાત કરું તો 16,35,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી, અંદાજિત કિંમત છે. ફૂલ જવાબદારી સાથે આ Mahindra Thar વેચવાની છે. આ Thar તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જૂનાગઢ જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર 8959500005, આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જાઓ તો ભાઈને ફોન કરીને જાઓ. જો ગાડી વેચાઈ ગઈ છે તો તમારે ખોટો ધક્કો થશે, એટલે કોલ કરીને જાઓ. બાકી ફૂલ જવાબદારી સાથે આ Mahindra Thar વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, શોરૂમ કન્ડિશનની અંદર તમને આ Mahindra Thar જોવા મળશે.